આગળ વધીએ, સુરત શહેર ભાજપ પ્રમુખની નિમણૂકની પ્રક્રિયા તેજ થઈ છે. શહેર ભાજપ પ્રમુખની નિમણૂક માટે નિરીક્ષકો સુરતમાં આવશે. ભાજપ કાર્યાલય ખાતે દાવેદારોની રજૂઆત સાંભળવામાં આવશે. નવા પ્રમુખ કોણ હશે તે વિશે શરૂ થયા છે અનેક તર્ક વિતર્ક. સૌરાષ્ટ્ર અને સુરતની લોબીના નેતાઓ દાવેદાર છે. સુરતમાં રિપીટેશનની પ્રબળ શક્યતા છે. ચૂંટણી અધિકારી તરીકે નિમાયેલા નેતાઓ રાકેશ શાહ, કુલદીપસિંહ સોલંકી, પંકજ દેસાઈ અને રમેશ ઉકાણી સુરતમાં પ્રમુખ પદના દાવેદારોની રજૂઆતો સાંભળશે. દાવેદારોને સાંભળ્યા બાદ મોવડી મંડળને રિપોર્ટ કરવામાં આવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ગયા છે. ચેતન, શહેર પ્રમુખ માટેની કવાયત હવે તેજ કરી દેવામાં આવી છે. ખાસ કરીને સુરતની વાત કરવામાં આવે, શું લાગે છે કે આ સમીકરણો અહીંયા કારગર સાબિત થશે? સાથે સાથે કયા એવા ચહેરાઓ છે જેના પર દારોમદાર રાખી શકાય?
જી નિધિ, ખાસ કરીને વાત કરીએ તો ઉત્તરાયણ પહેલા જ સમગ્ર ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોના જે ભાજપના જે પ્રમુખો છે તેની નિમણૂક થાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. જે રીતે ભાજપ પ્રમુખની નિમણૂક થવાની છે તે પહેલા નિરીક્ષકોની એક જે ટીમ છે તે ટીમ આવતીકાલે સવારે 10 વાગ્યે ભાજપ કાર્યાલય ખાતે પહોંચશે, જ્યાં ભાજપ પ્રમુખ માટેના વિવિધ જે દાવેદારો છે તેમને સાંભળવામાં પણ આવશે. તેમને અત્યાર સુધી કેટલા કામો કર્યા છે, કેટલા સભ્યો બનાવ્યા છે તે અંગે વિગતવાર જે રિપોર્ટ છે તે રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. ખાસ કરીને સુરતની વાત કરીએ તો સુરતમાં નવા પ્રમુખ માટે સૌરાષ્ટ્ર અને સુરત માટે જોવા છે. ગતની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાંથી ભાજપ પ્રમુખ બનાવવામાં આવ્યા હતા, જ્યારે આ વખતે સુરતીને અથવા તો સૌરાષ્ટ્રમાંથી કોને ભાજપ પ્રમુખ તરીકે પસંદગી કરવામાં આવે છે તેના પર સૌ કોઈની નજર મંડાઈ રહેલી છે. સૌથી મહત્વની વાત છે કે ચૂંટણી અધિકારી તરીકે સુરતમાં રાકેશ શાહ, કુલદીપ સોલંકી, પંકજ દેસાઈ અને રમેશ ઉકાણી સહિતની 4 જેટલી જે ટીમો છે તે આવતીકાલે સુરત ભાજપ કાર્યાલય ખાતે તમામ જે દાવેદારો છે તેમને સાંભળ્યા બાદ એક રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને આ રિપોર્ટ ગાંધીનગર ખાતે રવાના કરવામાં આવશે.
બિલકુલથી ચેતન, પૂરી માહિતી માટે આભાર.